નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. દર્શક મિત્રો, જે રીતે ફેસબુકમાં મોટી ખામી સામે આવી છે, અચાનક સર્વર ઠપ થઈ જતા કરોડો યુઝર્સને ભારે પરેશાનીનો સામનો કરવાનો વારો આવ્યો છે. લાખો નહીં પરંતુ કરોડો લોકોની પસંદ એવા ફેસબુકમાં મંગળવારે મોટી ખામી સામે આવી છે. મહત્વની વાત કહી શકાય કે જ્યાં ખામી સામે આવી છે તેને લઈને અત્યારે તો તમામ લોકો ક્યાંક હેરાન પરેશાન પણ છે. લોગિનમાં પણ સમસ્યા છે, મોબાઈલમાં પણ સેશન એક્સપાયરના જે મેસેજો પણ અત્યારે તો જે જોવા મળી રહ્યા છે. ત્યારે મંગળવારે રાત્રે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ અચાનક ડાઉન થઈ ગયા છે. બંને એપ્લિકેશન ડેસ્કટોપ ઉપર લોગિન થઈ રહી નથી, એપ પર સેશન એક્સપાયર થઈ ગયું છે. યુઝર્સ ફરિયાદ પણ કરી રહ્યા છે, આવું શા માટે થયું તેને લઈને અત્યારે હાલ પણ સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. તો જે પ્રમાણે કહી શકાય કે મંગળવારે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ અત્યારે હાલ તો ડાઉન થયા છે તેવા સમાચાર સામે આવ્યા છે. લોગિનમાં પણ સમસ્યા સામે આવી છે, મોબાઈલમાં પણ સેશન એક્સપાયરના મેસેજો આવી રહ્યા છે. તો કયા કારણોસર થયું તેને લઈને પણ એક સવાલ યથાવત છે. તેને લઈને પણ અત્યારે હાલ તો કહી શકાય કે જે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ દ્વારા અત્યારે હાલ તો જે સર્વરને લઈને પણ ક્યાંક કામગીરી હાથ ધરવામાં આવતી હોય તેવું જોવા મળી રહ્યું છે. તો મંગળવારે રાત્રે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ અચાનક ડાઉન થઈ ગયા છે. બંને એપ્લિકેશન ડેસ્કટોપ પર લોગિન થઈ રહી નથી, એપ્લિકેશન પર સેશન એક્સપાયર થઈ ગયો હોવાની વિગતો પણ સામે આવી છે. યુઝર્સ પણ ક્યાંક અત્યારે હાલ તો જે ફરિયાદ કરી રહ્યા છે કે જે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ, કયા કારણોસર અત્યારે હાલ તો જે સર્જાઈ. તો લોગિનમાં પણ સમસ્યા સર્જાઈ રહી છે, તો મોબાઈલમાં પણ સેશન એક્સપાયરના ક્યાંક જે સમાચાર પણ અત્યારે હાલ તો આવી રહ્યા છે. તો આ સાથે ફોન લાઈન ઉપર સાયબર એક્સપર્ટ એવા શ્યામ ચાવડા અમારી સાથે જોડી ગયા છે. શ્યામભાઈ, સૌથી પહેલા તો આપનું સ્વાગત છે Nirmana Newsમાં.
હા, thank you so much.
શ્યામભાઈ, જ્યારે આપણે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ અત્યારે હાલ તો જે ડાઉન જોવા મળી રહ્યા છે, સર્વર ક્યાંક ઠપ થઈ ગયું હોય તેવા સમાચાર સામે આવ્યા છે, કયા કારણોસર આ પ્રકારની ઘટના ઘટી શકે?
મેઇનલી સર્વર ઉપર કોઈ સાયબર હુમલો થયેલો હોય કે નહીં, કોઈ હેકરને, ગ્રુપ ઓફ હેકરે ત્યાં એટેક કરવાનું ટ્રાય કરેલું હોય તો આ પ્રકારની ઘટના થઈ શકે.
બિલકુલ. શ્યામભાઈ, જ્યારે આપણે આ પ્રકારની જે ઘટના સામે આવતી હોય અને સાથે જ હવે આ ક્યાં સુધીમાં અત્યારે તો ફરી એકવાર ચાલુ પણ થઈ જતું હોય છે સર્વર, તેને લઈને કોઈ વિગતો ખરી?
હા, એ જે ટીમ હમણાં જેવું સર્વર ડાઉન થયું હશે એવું ટીમ તરત વર્ક કરવાની નહીં, એમને સામે રિસ્પોન્ડ આપવાનું કે જ્યાં પ્રોબ્લેમ લૂપ હોલ ગોતવાની લોકોએ સ્ટાર્ટ કરી દીધું હશે. તો maybe one hour, two hours or maybe four five hours, કયા પ્રકારનો હુમલો થયો છે કે શું પ્રોબ્લેમ થયો છે એ ફોલ્ટની મેઇન એની ઉપર ડિપેન્ડ. બટ વર્કિંગ ઓબ્વિયસ, જેવું આ થયું એવું તરત જ આ સમાચાર જ્યારે એ લોકોની પાસે મળ્યા હશે તરત જ ટીમ વર્ક કરવાનું સ્ટાર્ટ થઈ ગયું હશે. તો જસ્ટ યુઝરને એવું કહીશ, વેઇટ ફોર ફ્યુ અવર્સ.
બિલકુલ. અને શ્યામભાઈ, સાથે એક એક સવાલ આપને પણ કે જ્યારે અત્યારે સોશિયલ મીડિયા અને આ પ્રમાણે જે ડાઉન થઈ ગયું છે, અત્યારે તો ઘણા બધા લોકો જે યુઝર્સ પણ અત્યારે તો એમ કહેવાય ને કે કન્ફ્યુઝ થતા હોય કે કેમ આ પ્રકારની પરિસ્થિતિ, કેમ આ પ્રકારની પરિસ્થિતિ, તેમને એક મેસેજ શું આપવા માંગશો આ પરિસ્થિતિમાં?
તો જસ્ટ વેઇટ એન્ડ વોચ. બાકી કોઈ એકાઉન્ટ લોગ આઉટ, લોગ in એવી કોઈ પ્રોસેસ ના કરતા, જસ્ટ વેઇટ એન્ડ વોચ.
બિલકુલ. જી શ્યામભાઈ, આભાર અમારી સાથે જોડાવા માટે. તો એક બાજુ જે રીતે મંગળવારે રાત્રે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ અચાનક ડાઉન થઈ ગયા છે. તો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ અચાનક ડાઉન થઈ ગયા છે તેવા સમાચાર સામે આવ્યા છે. તો મોબાઈલમાં સેશન પણ એક્સપાયરના મેસેજ અત્યારે તો જે જોવા મળી રહ્યા છે, યુઝર્સ પણ ક્યાંક ફરિયાદ કરી રહ્યા છે કે આવું શું કયા શું થયું, કયા કારણોસર થયું, તેને લઈને પણ અત્યારે તો જે સવાલ જે ઊભા થઈ રહ્યા છે. મેટાની ઘણી સર્વિસ પણ અત્યારે હાલ તો જે બંધ છે તેવી વિગતો પણ સામે આવી છે. તો લોગિનમાં પણ સમસ્યા જોવા મળી રહી છે, મોબાઈલમાં પણ સેશન એક્સપાયર્ડના મેસેજ જોવા મળી રહ્યા છે. મેટાની ઘણી સર્વિસ પણ અત્યારે હાલ તો બંધ છે, એપ્લિકેશન અને વેબસાઇટ બંને બંધ છે તેવા સમાચાર પણ સામે આવ્યા છે. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, મેસેન્જર બંધ છે તેવી બાબત સામે આવી છે. તો આ સાથે સાયબર એક્સપર્ટ એવા ખુશ ભટ્ટ અમારી સાથે જોડી ગયા છે. ખુશ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ડાઉન થઈ ગયા છે, શું શું લાગી રહ્યું છે, કયા કારણોસર આ પ્રકારની ઘટના સામે આવી રહી છે?
ડેફિનેટલી આ એક ચોક્કસથી વર્લ્ડ આઉટેજ થઈ રહ્યો છે, ના કે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ, પણ ડાઉન ડિટેક્ટર કરીને વેબસાઇટ છે જેની અંદર તમને ખબર પડે કે વર્લ્ડમાં ક્યાં અટેક ચાલી રહ્યા છે. તો એના પ્રમાણે YouTube, T Mobile, Honeywell, Microsoft Teams, even Twitter, Google અને જીમેલ જેવા તમામ એપ્લિકેશનો ઉપર અત્યારે આઉટેજ અને એનો ડાઉન જોવા મળી રહ્યું છે. તો એવું લાગી રહ્યું છે કે સૌથી મોટો મતલબ સાયબર એટેક જેવું કંઈક થયું છે, જેની અંદર ઘણી બધી સર્વિસીસને અફેક્ટ કરી ગયું છે ગ્લોબલી.
શું લાગી રહ્યું છે, કેટલા સમયમાં ફરી એકવાર સિસ્ટમ અત્યારે તો યોગ્ય થાય તેમ?
સો જે પ્રમાણે અત્યારે ન્યૂઝ જાણવા મળી રહ્યા છે એ પ્રમાણે એવું લાગી રહ્યું છે કે કમસે કમ આને રિસ્ટોર કરતા એકથી બે કલાકનો સમય લાગી રહ્યો છે. જ્યાં સુધી સૂચના નથી આવતી ત્યાં સુધી ખબર નથી કે અત્યારે શું થયું છે. તો ફેસબુકની કે ટ્વિટરની ઓફિશિયલ ટીમે બી કોઈ ટ્વીટ કર્યું નથી હજી સુધી. તો એ લોકો અત્યારે પ્રોસેસ જોઈ રહ્યા છે કે શું પ્રોબ્લેમ છે, પણ લાગી રહ્યું છે કે એક કે બે કલાકમાં એટલીસ્ટ કંઈક માહિતી મળશે આપણને.
ફરી એકવાર શરૂ થઈ શકે આપના મત અનુસાર?
હા, એકથી બે કલાકની અંદર કદાચ રિસ્ટોર કરી શકે એમની સર્વિસીસ આ લોકો.
બિલકુલ. અને તમામ દર્શક મિત્રોને શું એક મેસેજ આપવા માંગશો?
મેસેજ એટલો જ આપવા માંગીશ કે અત્યારે આપણી ડિપેન્ડન્સી એટલી બધી ટેકનોલોજીમાં વધી ગઈ છે ને કે એક માની લો કે દસ મિનિટ બી આઉટેજ જાય તો આપણે રહી નથી શકતા, રાઈટ? અને ફેસબુક જેવા પ્લેટફોર્મ પર તમામ સાયબર સિક્યોરિટીના મેજર્સ ફોલો કરવા છતાં આવી વસ્તુઓ થઈ રહી છે, એટલે તમે વિચારી શકો છો કે કેટલું ગંભીર વિષય છે અત્યારે, કેટલું નુકસાન થશે એનો આવી કંપનીઝને ગ્લોબલી.
જે ખુશભાઈ, આભાર અમારી સાથે જોડાવા માટે. તો ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ડાઉન થયા છે, લોગિનમાં પણ સમસ્યા સર્જાઈ રહી છે, મોબાઈલમાં પણ સેશન એક્સપાયરના મેસેજ જોવા મળી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું.